ચારે તરફ હોળીના તહેવારનો માહોલ બની ગયો છે. રંગો સાથે માલપુવા, ગુજિયા સહિત ઠંડાઈ અને મીઠાઈનું આ તહેવાર પર વિશેષ મહત્વ રહેલું છે. ત્યારે આજે આપને ગુજિયાના ઇતિહાસ વિશે જાણકારી આપીશું, સાથે જ જણાવીશું કે ગુજિયાનું શું કનેક્શન છે તુર્કી સાથે અને ભારતમાં હોળીના પર્વ પર ગુજિયા માણવાની શરૂઆત ક્યારથી થઈ. ગુજિયાનો સૌપ્રથમ ઉલ્લેખ તેરમી સદીમાંથી મળી આવે છે. તે મધ્ય પૂર્વથી ભારતમાં આવ્યું છે અને તેને બનાવવાની પદ્ધતિ આજે બનતા ગુજિયા કરતાં તદ્દન અલગ છે. પહેલાં તો ગુજિયાની વાનગી મેંદાને બદલે ઘઉંના લોટથી તૈયાર કરવામાં આવતી, જેમાં ગોળ અને મધના મિશ્રણનો ઉપયોગ થતો. આ ઉપરાંત ગુજિયા તેલમાં તળવાને બદલે તડકામાં સૂકવીને તૈયાર કરવામાં આવતા. વાસ્તવમાં ગુજિયાને સમોસાનો એક મીઠો પ્રકાર માનવામાં આવે છે. એક માન્યતા અનુસાર ગુજિયા એ તુર્કીના બકલાવાથી પ્રેરિત વાનગી છે. કહેવાય છે કે ભારતમાં સૌપ્રથમ વખત ઉત્તર પ્રદેશમાં સત્તરમી સદીમાં ગુજિયાની વાનગી બનાવવામાં આવી હતી અને દેશભરમાં આ વાનગી પ્રખ્યાત થઈ ગઈ. ઇતિહાસ પર નજર કરીએ તો જણાય છે કે હોળી પર ગુજિયા માણવાની શરૂઆત સૌપ્રથમ વ્રજમાં થઈ હતી. કહેવાય છે ત્યારે ગુજિયા ભગવાન શ્રી કૃષ્ણના ભોગ માટે વિશેષ રૂપથી તૈયાર કરવામાં આવ્યા હતા. આ સમયથી વ્રજમાં હોળીના પર્વ પર ગુજિયા બનાવવાનું ચલણ સમગ્ર દેશમાં એક ટ્રેન્ડ બની ગયો. હોળી ઉપરાંત બિહારમાં દિવાળી અને છઠ પૂજાના અવસર પર લોકો વિશેષ રૂપે ગુજિયા બનાવે છે. દેશભરમાં ગુજિયાને વિવિધ નામથી પણ ઓળખવામાં આવે છે.